રાજકોટ જિલ્લાના ધોરાજીના ભુખી ગામ નજીક આવેલ ભાદર બે ડેમના ચાર દરવાજા એક એક ફૂટ ખોલવામાં આવેલ છે. જ્યારે દસ હજાર ક્યુસેક પાણીની આવક છે તેટલી જ જાવક છે. સડસઠ ગામો જેવા કે ઉપલેટા, માણાવદર, કુતિયાણા, પોરબંદર સહિતના ગામ સિંચાઈ અને પાણી પૂરો પાડતું ભાદર બે ડેમ છે. ઉપરવાસમાં વિપુલ પ્રમાણ પાણીની આવક થતાં ભાદર બે ડેમ દરવાજા ખોલવાની ફરજ પડી છે. G live news સાથે રિપોર્ટર જયંત વિંઝુડા, ધોરાજી.
તો દસ હજાર પાંચસોનો ઇનફ્લો હોવાથી ડેમના ચાર દરવાજા ખોલી દસ હજાર પાંચસો જેટલો આઉટફ્લો અત્યારે હાલ ચાલુ છે આપણે. આ ઉપરાંત ડેમ સો ટકા ભરાવાથી દસ હજાર હેક્ટર જેટલા સિંચાઈના વિસ્તારને પણ લાભ થવા પામશે. વધુમાં જે ડેમના પીવાના પાણીમાં જે ધોરાજી ઉપલેટા, જામ ધોરાજી ઉપલેટા અને માણાવદર તાલુકાના સડસઠ ગામોને પીવાના પાણીનો પણ લાભ થવા પામશે.